આપણે વિપુલ કોમેડીના ઘરે પહોંચી ગયા અને અત્યારે શૂટિંગ ચાલુ છે. તો એકવાર તો આપણે ત્રણ ત્રીજો ધક્કો થયો, આજે મુલાકાત થઈ નથી, આજે તો મુલાકાત થઈ ગઈ અને શૂટિંગ પણ ચાલુ જ છે. રામ રામ, જય માતાજી.
રામ રામ,
જય માતાજી.
જય માતાજી. સપોર્ટ કરજો હો, સબસ્ક્રાઇબ કરજો, બધા લાઈક કરજો અને શેર કરજો.
હા, અને શેર કરજો
આપણા જ માણસ છે. ઓકે,
હા, ઓકે. અને અમે આવવાના છે તમારા કોમેડીમાં.
હા, આવવાના છે કોમેડીમાં.
હા, જો આપણે લેડીઝ પાત્ર કહીએ તો ભલે ને, જે તમારે બનાવવું હોય કોમેડીમાં આપણે આવી જઈએ.
બધા સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક કરી નાખજો.
અને પૂરેપૂરો વિડીયો જોજો, ફર્સ્ટ ટાઈમ ઘટે છે.
ફર્સ્ટ ટાઈમ ઘટે છે, ભાઈને પૂરો થઈ જવો જોઈએ, બરોબર
હા, અહીંયા ક્યાં રાખવા એટલે આવી જાય.
હો.
હા, અને શૂટિંગ ચાલુ. હવે ક્યાં રોડે જવાનું?
હા, એક સીન બાકી છે.
તો અહીંયા જો શૂટિંગ ચાલુ છે ને, આપણા જાણીતા મારા બાપુના ભાઈબંધ છે, એ ઓળખતા નથી હજે તો. જય માતાજી બાપા.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે ઓળખાણ પડી ને? મારા બાપુના આજે વિડીયો દેખાડી ત્યારે ખબર પડી.
હા હા, લાલભાઈ હે, રામ રામ લાલ.
હા, લાલજીભાઈ. માતાજી.
જય માતાજી, જય.
માથે હાથ તો મેકો. ક્યાં રોડ ઉપર જવાનું શૂટિંગ? જય માતાજી. તમ તારે શરમાતા નહીં. જય માતાજી.
જય માતાજી.
તમારે તો આવો જ પાત્ર હોય ચાલુ. હાલો તો આવજો જાલી એકવાર, એક દિન આવો
હે ભલે ભલે, લાલભાઈ ને રામ રામ કેજો.
એમ ને. હા, અને તમે પણ આવજો, યાદ કરે મારા મમ્મી બધા યાદ કરે.
હે ભલે ભલે, આવશું આવશું હો.
હા, મારું નામ હવે ખબર પડી જાય, અશ્વિનભાઈ.
અશ્વિન, ભલે વિડીયો ઉતારો.
હા હા, વિડીયો ઉતારો. હું તો વ્લોગ બનાવું દેશી ગામડા.
ભાઈ ભાઈ.
હા, ઉઠી લઈને જાય. અહીંયા મોટરસાયકલ રહી જાય, કેમેરામેન. હા, અમે તો વ્લોગ બનાવી ગામડાના. વિપુલભાઈ આવજો હો જાલી એકવાર. હા, સરપંચ. હાલો હવે જાય ને તો ગાડીમાં બધા તૈયાર થઈ ગયા. અને હવે મહારાજને કીધું આપણે શૂટિંગ જોવાની મજા આવી ગઈ ને, મજા આવી ગઈ. હવે જો અહીંયા ઉપર એડિટિંગ, અહીંયા ઘર આપણે. હાલો, અત્યારે આપણે શૂટિંગ ચાલુ હતું ને આપણે ભાઈબંધ ઓળખી ગયો, એ આપણી ચેનલ જોવે છે. જય માતાજી.
જય માતાજી અશ્વિનભાઈ.
હા
આ અશ્વિનભાઈની ચેનલ છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને તમારા પ્યાર અને સપોર્ટથી તમારા શું કહેવાય, તમે પૂરો વિડીયો જોતા નથી એટલે પૂરો વિડીયો જોવો એટલે અશ્વિનભાઈને મોનિટાઈઝર ચેનલ થઈ જાય.
હા, મોનેટાઈઝ ચેનલ થઈ ગઈ છે, પણ ડોલર આપણે તૂટે, ડોલર ઘટે આપણે.
હા, તો ડોલર પૂરા થઈ જાય.
હા, મારી ચેનલ નામ અશ્વિન વ્લોગ છે.
અશ્વિનભાઈ બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા કરો. જો અહીંયા ઘણા બધા છે, શૂટિંગ ચાલુ. કેટલા વાગે ચાલુ છે શૂટિંગ?
શૂટિંગ થાય સવારે આઠ વાગે.
એમને શોર્ટ વિડીયો બધું.
હા, બધું.
આપણે રેખા કોમેડીના ઘરે ગયા હતા ને ત્યારે ઓળખી ગયા હતા. તમારું નામ?
મારું નામ ભરત.
ભરતભાઈ. મારું નામ અશ્વિનભાઈ. વાહ, જય માતાજી.
જય માતાજી.
જય માતા. શૂટિંગ પૂરું થઈ ગયું ને આપણે જાતા હતા ઘરે, પણ હવે આપણા જો હગા ગોણે થાય અને ભાઈબંધ થઈ ગયા છે. ઓકે, સોડા પીતા જાઓ. જય માતાજી કિશનભાઈ.
હા, જય માતાજી.
એ મજા આવી જાય ને આજ તો. જય માતાજી.
જય માતાજી.
હા, અહીંયા વિડીયો શૂટિંગ ચાલુ હતું ને અહીંયા હવે પૂરું થઈ ગયું ને આપણે અત્યારે બેઠા છીએ સોડા પીવા. ચા પાણી નહીં, સોડા એટલે ઠંડુ પીવા અમે જતા હતા. તો એ ભાઈ ની કે વિપુલભાઈ કે સોડા પીતા જાવ એમને નહીં અશ્વિનભાઈ અને હગા. જય માતાજી. મેં બાપા
જય માતાજી. પણ દેતો આવ્યો.
મને જતા લાગે મારા તો હિંચકા ખાઈ મજા આવી ગઈ. આવજો હો જાલી એકવાર
આવી જ છે.
એમને. હા ઘણા ગલાસ પીએ. હાલો જય માતાજી. ગલાસ આવજે મારે. તો હવે આગ્રહ કર્યો તો સોડાનો, એટલે સોડા પીવા તમે કેદી આવશો સોડા પીવા હવે એમને? વાહ, તો બધાનો પાત્ર પૂરા થઈ ગયા. હવે તમારા જાડાભાઈ આવવાનું છે. તમારું નામ શું છે?
મારું નામ મેલુભા બાવરિયા.
વાહ, હવે આપણી બેની મુલાકાત થઈ જાય હો કોમેડીમાં. હું આવી.
અરે આવજો આવજો. હવે આપણે વાંકાનેરના મેળામાં ઈ પોર હો.
આપણે કેમ ફેરા થયા હતા? હા, છે. હવે હમણાં મેળો પાછો આવી જાય.
હા તો લ્યો સોડા પીવા હાલો.
હા, સોડા પીવા હાલો બધા, સોડા પીવા હાલો.
હાલો સોડા પીવા.
હાલો મજા આવી. હાલો સોડા પી લઈ. બીજો ગ્લાસ આપણને સોડાનો પાયો. જો વિડીયો શૂટિંગમાં આવવાનું છે આપણે, તમે થોડાક સમયમાં આપણે જોઈશો પણ એનો વિડીયો. હે, થોડાક સમયમાં જ આવવાનું.
હા,
હા, શું કે વરસાદ પાણી કેવા
વરસાદ પાણી હારા.
એમ ને? તો બહુ મજા આવી જાય ને આપણને આનંદ થઈ ગયો. વિડીયોમાં જોઈ છે સ્પેશિયલ આપણે લોકેશન જોવા જઈએ. જો તમે જોઈ લો. હવે અત્યારે વાગ્યા ત્રણ અને નરસિંહ કાકાની વાડી આવ્યો. હવે જો આપણે બાપા હાટું સફરજન લાયા છે, થોડાક બીમાર થઈ ગયા છે, અને થોડોક નાસ્તો લાયા ભજીયા ને એવું, અને એક શર્ટ લાયા છે અમરસિંહ બાપા હાટું. તો આપણે નરસિંહ કાકાની વાડીએ જાય છે, બરોબર. આપણે એમને ફોન કર્યો તો કીધું કામકાજ હોય તો આવું, પણ કામકાજ તો કાંઈ નહીં, ફ્રી છે. તો આપણે કીધું નરસિંહ કાકાની વાડીએ જાય અને અમરસિંહ દાદા એટલે અમરસિંહ બાપાની ખબર કાઢવા પણ આપણે આવ્યા છે. તો કીધું હાલો નરસિંહ કાકાની વાડીએ જઈશ અને એમની મુલાકાત પણ તમને કરાવીશ. અને આપણી ચેનલ મોનિટાઈઝ કરવાની છે, તો મોનિટાઈઝ પણ કરશે નરસિંહ કાકા. તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. અને આપણા યુટ્યુબ ચેનલમાં તમે પહેલી વાર આવ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એની ખબર કાઢવા આપણે આવી ગયા અને કેમ કે મોતી મહારાજ નીકળ્યા હતા એટલે અભડાઈ ગયા હતા અને માંદા બહુ થોડોક બીમાર થઈ ગયા હતા. તો કીધું લાવવા જે નવરો હતો તે નરસિંહ કાકાની વાડીએ અમરસિંહ બાપાને ખબર કાઢી. કામ બાપા હરખું આવી ગયું ને હવે
થતું જાય છે.
એમ?
એક શર્ટ લાવ્યો તમારા હાટું, અંદર મેકો હે બુસ્કોટ આવો.
હમ.
હમ હવે આમ ખાવાનું ભાવે ખીચડી ને એવું બધું કઈ કડવું લાગે?
ખાવાનું ભાવતું જ નથી.
એમ
ચા કાળી ભાવે, બાકી કાંઈ નહીં.
કડવું લાગે બધું.
કરવું
હમ એટલે હમણાંથી બીમાર પડી ગયા હતા બાપા, આમ શક્તિ ઘટી જાય એવું થાય.
હાલવાની એમ જ નહીં, દિલ પગે હાલવું પડે.
હમ
હમ લૂઝ થઈ ગયો હાવ.
ઓલું આપણ ઓલું શું ખોરાક ન લઈ ગઈ એટલે હાવ શક્તિ ઘટી જાય એટલે હા એટલે એવું થાય.
ખોરાક જ નથી લેવાતી. ફળ તો ખવાય ને એ ખવાતું નથી.
હા, નકર ફળ તો ખવાય. હમ
એ બસ એક તીર માંડ ખાવાનું.
હમ
ખાવા બેહું એટલે બે બટકા, ત્રીજું બટકો નથી ખવાતો.
હમ
એ માપ જ બે જ ટકે ને ટકે બે બટકા જ ખવાય.
બે બેઠા ટકે ને ટકે બે સફરજન લાવ્યો હું, અમરસિંહ બાપા હાટું લેતો જાઉં.
સફરજન એ તો આ દીધું દીધું ને મને.
હમ અમરસિંહ બાપાની ખબર કાઢી લીધી અને દેરાણી જેઠાણી બેઠા છે અહીંયા. જો
તાર કાકીને ખબર કાઢ.
જો મારા કાકી તો હાણસી લઈને બેઠા છે, કેમ કે મહેમાન આવે તો હાણસી.
માર ખબર ચા બનાવવા તપેલી જાળવી જોઈએ ને હાણે છે, એટલે ચા બનાવી પી લીધો ને પછી આ ઠામડા આમ મૂક્યા, હાણ ક્યાંય નહીં પડી ગયા.
હમ હમ અને અમારા મમ્મી.
હા હા, મમ્મી ખબર કાઢવા બાપા ને
ખબર કાઢો આયા મારા કાકાજીને
હમ અને આ દાદી ભીમ બાપા પગે લાગવા હોતા કાયા
અને બાપા એ પગે લાગવા આયા.
પૈડાન વાટના આવે ખરા, પણ પગે લાગવા નતા ગયા.
પારો લઈને વહી જાય.
હા, પારો લઈને વ્યા જાય તો કે આજ પગે લાગે.
હમ ત્યાં ધાણાદાર ફૂટી રહી કાગરિયા ખાઓ
કાગળિયા આવે છે આમ ના ખૂણા ગરી દે, આમાં ધાણા દે દાંતમાં.
એમ.
આ ખૂણામાં કાઢવી પડે ને, ખૂણો આનો કડક હોય ને એટલે આમ કરીને આમ કાઢવી પડે દાંતમાં હું ગરી.
હમ મોહનભાઈ જો નવા મોટરસાયકલ હવે હાંકવાની તૈયારી કરે
એ
એમ. આવું જ લેવું હોય ને આપણે સાઈન તઈ કે કૂટી લેવી એક્ટિવા તઈ.
મોહનને સ્કૂટી લેવી જોઈશે પેલા, મોટરસાયકલ તો નહીં આવડે.
<laughs>
આવડી જશે.
જો દિલીપભાઈ યુટ્યુબર આપણે નવા બને.
બીજા કયા ગામના હતા?
જય માતાજી નરસિંહ કાકા.
જય માતાજી.
એ કયા ગામના હે?
આ કયા ગામના આવ્યા? અમારા ભાઈ જ એમ.
અમાર ભાઈ જ છે.
તમને નહીં ઓળખતા, ભાઈ નહીં ઓળખતા એમ?
દિલીપભાઈ તમે તો વીડિયો જોયા છે, ઓળખું જ ને
હમ દિલીપ, દિલીપ છે, દિલીપ.
દિલીપ.
બસ હવે અત્યારે મને બીજું.
હા
હા, હવે ઓલા બીજું કપટ ગોટા થઈ જશે.
એની બાપ દીકરો કામે વીએ જાય.
હમ
વાહ, કહાની વાતો કરતા તો રાખ ઘડી.
બીજી બાય અત્યારે પગારે સારા આવે.
હા આવે.
આખો દી જાણ જાય તો પોણા બે
જો મારા બાપુ ને બે, મારા બાપુ ખબર ખબર કાઢવા આવ્યા ને બાપાને.
હા, કાકા ખબર કાઢવા આવ્યો.
હમ
માંદા થઈ ગયા હતા.
હમ
ખાતા નથી ક્યાં બહુ ને મોરું મોરું પડી.
ઓલા કડવું લાગે મોઢામાં.
ચાલો લાગે.
હમ મોતી જરા નીકળે ને પછી શક્તિ ઘટી.
મોતી જરા નીકળ્યા હતા ચિત્રા.
આવે જ નહીં. બે બટકા ખાવ તો લોટ ના વરે,
હમ
હમ
ત્રીજું ખાવ તો ઉલટી થાય. શું ખાવું?
હા.
ખાવા તો ઉબકો જ થાય ભાઈ બરાબર.
હમ હાકર ઓલી ભુવાની હોય ને મઢેથી હાકર પાણી એનું પી ગયો એટલે ઉપર નહીં થાય.
હમ.
નરસિંહ પીવે ને હાંજે લઈ જાય. અમારે કોકને બહુ એવી ઉલટી થતી હાકર.
તો જો હવે અત્યારે ભીમ બાપાના દેરી આપણે દર્શન કરી લઈએ. ભીમ બાપા બેઠા અહીંયા અને નરસિંહ કાકાની મુલાકાતે આવ્યા હતા અને અમરસિંહ બાપાની ખબર કાઢવા પણ આવ્યા હતા. તો હવે હે ને દીવા ધૂપ કરી નાખતા આપણે કાયમ પાનબાઈ અને સતી પાનબાઈ અમારા હે અહીંયા જઈ અને સુરાપુરા દાદાએ જઈ ને તો ભીમ બાપાને આપણે લાવો લેતા જઈ દીવા.